નમસ્કાર. ચાલો આજે આપણે એક એવા સફર પર નીકળીએ જે આપણને હજારો વર્ષો પાછળ લઈ જશે. શ્રીમદ ભાગવતમના પાનાઓમાંથી આપણે એ સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે પરમાત્માએ સંતુલન જાળવવા માટે પૃથ્વી પર અનેક રૂપો ધારણ કર્યા. એ જાણવા માટે તૈયાર છો કે આ અવતારો કોણ હતા અને તેમનો હેતુ શું હતો? તો ચાલો આ દિવ્ય ગાથામાં ઊંડા ઉતરીએ. તો આ કથાની શરૂઆત થાય છે એક એવા વર્ણનથી જે આપણી કલ્પનાની પણ બહાર છે. જરા આ અવતરણ જુઓ. હજારો પગ, હાથ અને ચહેરાઓવાળું એક અદ્ભુત સ્વરૂપ. આ વર્ણન છે વિરાટ પુરુષનું, એટલે કે આખે આખા બ્રહ્માંડનું એક સંયુક્ત સ્વરૂપ. જરા વિચારો, જાણે આખું બ્રહ્માંડ એક જ શરીરમાં સમાઈ ગયું હોય. આ એ જ મૂળભૂત શક્તિ છે જેમાંથી બધી જ વસ્તુઓનો જન્મ થાય છે. તો સવાલ એ છે કે આ બ્રહ્માંડીય દ્રશ્યના કેન્દ્રમાં કોણ છે? શાસ્ત્રોમાં એને પુરુષ કહેવામાં આવ્યું છે. હવે આ કોઈ વ્યક્તિ નથી, પણ એક મૂળભૂત સિદ્ધાંત છે. એને આમ સમજો, જેમ એક નાનકડા બીજમાંથી આખું મોટું વૃક્ષ, એની ડાળીઓ, પાંદડા અને ફળ બધું જ ઉગે છે. બસ એ જ રીતે આ પુરુષમાંથી આખી સૃષ્ટિ અને એના જીવોનો વિસ્તાર થાય છે. બધું જ એ એક જ સ્ત્રોતમાંથી આવે છે. સારું, તો આગળ આપણે શું જોવાના છીએ? આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. પહેલાં તો એ સમજીશું કે આ બ્રહ્માંડીય રચના કેવી રીતે થઈ. પછી આપણે કેટલાક મુખ્ય અવતારો વિશે જાણીશું. એ પછી આપણે એ શોધીશું કે આ બધા અવતારોનો મૂળ સ્ત્રોત કોણ છે. ત્યાર પછી આપણે વાસ્તવિકતા અને ભ્રમણા વચ્ચેનો ભેદ સમજીશું. અને છેલ્લે આપણે એ જાણીશું કે હજારો વર્ષો પછી પણ આ ગ્રંથ આટલો મહત્વનો કેમ છે. ચાલો તો આપણા પહેલા મુદ્દા પર આવીએ, બ્રહ્માંડીય રૂપરેખા. ચાલો શોધીએ કે કેવી રીતે એક જ દિવ્ય બીજમાંથી તમામ અવતારોનો જન્મ થાય છે. તો આ અવતાર શબ્દનો મતલબ શું થાય? સાવ સાદી ભાષામાં કહીએ તો એનો અર્થ છે નીચે ઉતરવું. જ્યારે પણ પૃથ્વી પર અન્યાય અને અધર્મ વધી જાય છે, ત્યારે એ દિવ્ય શક્તિ ફરીથી સંતુલન સ્થાપિત કરવા માટે કોઈક સ્વરૂપમાં પ્રગટ થાય છે. જાણે કે કોઈ સુપરહીરો હોય જે જરૂર પડે ત્યારે દુનિયાને બચાવવા આવે છે. આ બધા જ અવતારો એ એક જ મૂળભૂત શક્તિના અલગ અલગ રૂપો છે. હવે બીજો વિભાગ, અવતારોની શ્રેણી. ચાલો હવે એ દિવ્ય હસ્તીઓને મળીએ જેમણે સમયે સમયે પૃથ્વી પર આવીને ઇતિહાસ બદલી નાખ્યો. અહીં આપણે કેટલાક મુખ્ય અવતારોને જોઈ શકીએ છીએ. જુઓ, કેટલી વિવિધતા છે. એક તરફ વરાહ અવતાર છે, જેમણે ભૂંડના રૂપમાં પૃથ્વીને સમુદ્રમાંથી બહાર કાઢી. તો બીજી બાજુ નરસિંહ છે, અડધા માણસ અને અડધા સિંહના રૂપમાં ભક્ત પ્રહલાદને બચાવવા માટે પ્રગટ થયા. અને પછી આવે છે મર્યાદા પુરુષોત્તમ રામ, જેમનું જીવન આજે પણ એક આદર્શ ગણાય છે. આ તો માત્ર થોડા ઉદાહરણો છે, પણ એ બતાવે છે કે દરેક અવતાર એક ખાસ હેતુ સાથે આવ્યો હતો.
પણ અહીંયા જ વાત પૂરી નથી થતી, આ તો ખાલી ઝલક છે. ગ્રંથ કહે છે કે અવતારોની સંખ્યા તો અગણિત છે. જેમ કોઈ મોટા સરોવરમાંથી હજારો ઝરણા ફૂટે ને, બસ એ જ રીતે. આનો મતલબ એ છે કે દિવ્ય હસ્તક્ષેપ ક્યારે અટકતો નથી, એ અનંત છે. આ વિચાર જ કેટલો રોમાંચક છે. હવે ત્રીજો વિભાગ, સર્વ અવતારોનો સ્ત્રોત. જો આટલા બધા અવતારો છે, તો પછી એમનો મૂળ સ્ત્રોત કોણ છે? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આટલી બધી વાત પછી એક મોટો સવાલ મનમાં આવે, ખરું ને? કે શું આ બધા અવતારો એક સમાન શક્તિ ધરાવે છે કે પછી કોઈ એક મુખ્ય સ્ત્રોત છે, જેમ સૂર્ય અને એના કિરણો હોય છે? ગ્રંથ આ સવાલ પૂછે છે અને એનો જે જવાબ આપે છે એ ખૂબ જ રસપ્રદ છે. અને જવાબ આ શ્લોકમાં છે, જે આખા અધ્યાયનું હૃદય છે. તે કહે છે, બધા અવતારો ભગવાનના અંશ છે, પણ શ્રીકૃષ્ણ તો સ્વયં ભગવાન છે. આ એક બહુ મોટું વિધાન છે. મતલબ કે બીજા બધા અવતારો એ મૂળ સ્ત્રોતમાંથી નીકળતા પ્રકાશના કિરણો જેવા છે, પણ શ્રીકૃષ્ણ એ પોતે જ સૂર્ય છે, એ જ બધાનો સ્ત્રોત છે. આ જ આ ગ્રંથનો મુખ્ય સંદેશ છે. ચાલો હવે ચોથા વિભાગ તરફ જઈએ, ભૌતિક સ્વરૂપથી પરે. હવે જ્યારે આપણે એ જાણી લીધું કે અવતારો કોણ છે, તો ચાલો એ સમજીએ કે આપણી આસપાસની દુનિયા એટલે કે વાસ્તવિકતા અને ભ્રમણા શું છે? ગ્રંથ આપણને કહે છે કે આપણે જાણે બે દુનિયામાં જીવી રહ્યા છીએ. એક છે માયા, એટલે કે આ આપણી આસપાસની ભૌતિક દુનિયા. એને એક ફિલ્મની જેમ સમજો. તે સાચી લાગે છે, પણ એ તો માત્ર પડદા પરનો પડછાયો છે. અને બીજી દુનિયા છે ભ્રમ, જે શાશ્વત સત્ય છે, એટલે કે ફિલ્મ પાછળનો પ્રોજેક્ટર. ગ્રંથનું કહેવું છે કે જ્યારે આપણે આ માયા એટલે કે ફિલ્મના ભ્રમમાંથી બહાર આવીએ છીએ, ત્યારે જ આપણને સાચા સત્ય એટલે કે બ્રહ્મનો અનુભવ થાય છે. અને હવે આપણો અંતિમ વિભાગ, અંધકાર યુગ માટે એક પ્રકાશ. આટલું બધું જ્ઞાન આપ્યા પછી આ ગ્રંથ પોતે શા માટે અસ્તિત્વમાં છે? એનો હેતુ શું છે? ચાલો જાણીએ. જુઓ, આ ગ્રંથનો હેતુ માત્ર વાર્તાઓ કહેવાનો નથી. એ એક માર્ગદર્શિકા છે. એ જીવન જીવવાની સાચી રીત શીખવે છે, ખાસ કરીને આજના સમયમાં, જેને ગ્રંથ કળિયુગ એટલે કે સંઘર્ષ અને મૂંઝવણનો યુગ કહે છે. એવા સમયમાં આ ગ્રંથ આપણને સાચો રસ્તો બતાવવાનું કામ કરે છે. એ એક હોકાયંત્ર જેવો છે, જે આપણને સાચી દિશામાં લઈ જાય છે. આ શ્લોક તો જુઓ, કેટલો સુંદર છે. તે કહે છે કે આ ગ્રંથ સૂર્ય જેવો છે. જે રીતે સૂર્ય ઉગે અને બધો અંધકાર દૂર થઈ જાય, બસ એ જ રીતે આ ગ્રંથ આપણા મનના અજ્ઞાન અને શંકાઓના અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. એ આશાનું એક કિરણ છે, ખાસ કરીને એવા સમયમાં જ્યારે બધું અંધકારમય લાગે.
તો આ હજારો વર્ષ જૂની વાતોનો આજે આપણા માટે શું અર્થ છે? શું અવતારનો વિચાર આપણને એ શીખવી શકે છે કે મુશ્કેલ સમયમાં પણ મદદ અને આશા હંમેશા હોય છે? શું માયા અને બ્રહ્મનો સિદ્ધાંત આપણને ભૌતિક વસ્તુઓથી આગળ જોઈને જીવનનો સાચો અર્થ શોધવા માટે પ્રેરણા આપી શકે છે? આ એવા સવાલો છે જેના જવાબ કદાચ દરેક વ્યક્તિએ પોતાની અંદર શોધવાના હોય છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?
નમસ્કાર. આજે આપણે શ્રીમદ ભાગવતમના એક ખૂબ જ રસપ્રદ અધ્યાયમાં ઊંડાણપૂર્વક ઉતરી રહ્યા છીએ. પ્રથમ સ્કંધનો ત્રીજો અધ્યાય. આ અધ્યાયમાં ભગવાનના અવતારોની એક લાંબી યાદી છે. પણ એ માત્ર યાદી નથી, એ કોયડો છે. કેમ ભગવાનને આટલા બધા રૂપ લેવાની જરૂર પડી? ઋષિ, રાજા, પશુ, માનવ. અને આ બધામાં શું કોઈ એક રૂપ બીજા કરતાં વધુ મહત્વનું છે? ચાલો, આજે આ કોયડો ઉકેલવાની કોશિશ કરીએ.
બિલકુલ. અને આ અધ્યાયની સુંદરતા એ છે કે તે ફક્ત કોણ અવતાર છે તે નથી કહેતો, પણ શા માટે છે તેની પણ, શું કહેવાય, એક ઊંડી સમજ આપે છે. અને આખી વાતની શરૂઆત થાય છે સૃષ્ટિના આરંભથી.
હા, પહેલો જ શ્લોક. એ કહે છે કે ભગવાને સૃષ્ટિ રચવાની ઈચ્છાથી એક પુરુષ રૂપ ધારણ કર્યું. તો આ જે પુરુષ રૂપ કહ્યું એનો સીધો સાદો મતલબ શું થાય?
સારો પ્રશ્ન છે. જુઓ, આ કોઈ વ્યક્તિગત સ્વરૂપ નથી, પણ એક બ્રહ્માંડીય સ્વરૂપ છે, જેને આપણે વિરાટ સ્વરૂપ કહી શકીએ.
વિરાટ સ્વરૂપ?
હા, કલ્પના કરો કે આખું બ્રહ્માંડ જ જેનું શરીર છે. આ એ જ સ્વરૂપ છે જેના નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. શ્લોકો તો ત્યાં સુધી કહે છે કે બધા લોક, ગ્રહો, નક્ષત્રો એ બધું જ આ વિરાટ પુરુષના અંગોમાંથી કલ્પવામાં આવ્યું છે.
વાહ! એટલે કે બ્રહ્માંડ ભગવાનથી અલગ નથી, પણ ભગવાનનું જ શરીર છે. અને શ્લોકમાં જે વર્ણન છે, હજારો પગ, હજારો હાથ, હજારો મુખ, એવું લાગે છે કે આખી જીવ સૃષ્ટિ એમાં સમાઈ ગઈ છે.
અને અહીં જ સૌથી મહત્વનો પાયો નંખાય છે. પાંચમો શ્લોક કહે છે કે આ વિરાટ સ્વરૂપ જ બધા અવતારોનો અવિનાશી સ્ત્રોત છે.
અવિનાશી સ્ત્રોત.
હા, એના માટે એક શબ્દ છે, નિધાનમ બીજમ અવ્યયમ.
નિધાનમ બીજમ અવ્યયમ.
એટલે કે એક એવું અવિનાશી બીજ જે બધા અવતારોનું ઘર છે. દેવતાઓ, મનુષ્યો, પશુ પક્ષીઓ બધું જ આ મહાન સ્ત્રોતના, શું કહેવાય, અંશના અંશમાંથી બનેલું છે.
સમજાઈ ગયું. એટલે કે જે પણ અવતાર આવશે તે આ જ એક બ્રહ્માંડીય ચેતનાની અભિવ્યક્તિ હશે.
બરાબર.
તો આ વૈશ્વિક રૂપ સ્થાપિત કર્યા પછી યાદી શરૂ થાય છે અને શરૂઆત જ ખૂબ રસપ્રદ છે. પહેલા ચાર કુમારોનો અવતાર, જેમણે અખંડ બ્રહ્મચર્ય પાળ્યો, અને પછી તરત જ વરાહ અવતાર, જેમણે પૃથ્વીને બચાવવા માટે એક પશુનું રૂપ લીધું.
એક તરફ સંપૂર્ણ ત્યાગ અને જ્ઞાન, અને બીજી તરફ
શક્તિ અને ક્રિયા.
હા, શક્તિ અને ક્રિયા. આટલો મોટો વિરોધાભાસ કેમ?
આ જ તો અવતારના સિદ્ધાંતનું હાર્દ છે. એ બતાવે છે કે દૈવી હસ્તક્ષેપ પરિસ્થિતિ મુજબ રૂપ બદલે છે. જ્યારે આધ્યાત્મિક જ્ઞાનની જરૂર હતી ત્યારે સનકાદિ કુમારો આવ્યા. પણ જ્યારે પૃથ્વી ભૌતિક રીતે સંકટમાં હતી, રસાતળમાં ડૂબી રહી હતી, ત્યારે જ્ઞાનની ચર્ચા શું કામ આવે?
સાચી વાત છે.
ત્યારે શક્તિની જરૂર હતી અને ભગવાને વરાહનું રૂપ ધારણ કર્યું. મતલબ કે જેવી જરૂરિયાત એવું સ્વરૂપ.
અને ત્રીજા અવતારમાં દેવર્ષિ નારદ, જેમણે સાત્વત તંત્રનો ઉપદેશ આપ્યો. તમે કહ્યું કે તે ભક્તિ અને નિષ્કામ કર્મનો માર્ગ છે. શું આપણે એને ભગવદ્ ગીતાના કર્મયોગનો પૂર્વજ ગણી શકીએ?
ચોક્કસ. સાત્વત તંત્ર એક પ્રકારની ગાઈડબુક જેવું છે. એ શીખવે છે કે તમે દુનિયામાં રહીને તમારા કામ કેવી રીતે કરો, જેથી તેના બંધનમાં ન ફસાઓ. શ્લોકમાં શબ્દ છે નૈષ્કર્મ્યમ કર્મણામ્યતઃ, એટલે કે જેનાથી કર્મોમાં હોવા છતાં અકર્મની સ્થિતિ મળે.
હમ.
નારદનો અવતાર એ સંદેશ આપે છે કે દૈવી માર્ગદર્શન ફક્ત સંકટ સમયે જ નહીં, પણ રોજિંદા જીવન જીવવા માટે પણ જરૂરી છે.
ત્યાર પછી તો નરનારાયણ, કપિલ, દત્તાત્રેય, ઋષભદેવ અને રાજા પૃથુ. આ તો ઋષિઓ અને રાજાઓના અવતારોની હારમાળા છે. પહેલાં મને લાગતું કે આ ખાલી પ્રાચીન ભારતના મહાપુરુષોની યાદી છે, પણ હવે મને એક પેટર્ન દેખાઈ રહી છે.
કઈ પેટર્ન?
કે દૈવી શક્તિ ફક્ત ચમત્કારો કે યુદ્ધોમાં જ નહીં, પણ સમાજની રચનામાં પણ પ્રગટ થાય છે.
બરાબર.
જેમ કે કપિલ મુનિએ સાંખ્ય દર્શન આપીને જ્ઞાનની પરંપરાને પુનર્જીવિત કરી. રાજા પૃથુએ પૃથ્વીનું દોહન કરીને અન્ન અને ઔષધિઓ મેળવ્યા, જે એક સુવ્યવસ્થિત સમાજનો પાયો છે. આ અવતારો તો સમાજ નિર્માતાઓ છે.
તમે બિલકુલ સાચું પકડ્યો. આ બધા ઋષિ અને રાજાઓના અવતારો એ જ વાત ઉજાગર કરે છે. ધર્મની સ્થાપના ફક્ત અસુરોનો નાશ કરીને જ નથી થતી, પણ સમાજને જ્ઞાન, શાસન અને નૈતિકતાના નિયમો આપીને પણ થાય છે. ઋષભદેવે જે માર્ગ બતાવ્યો એને સર્વાશ્રમ નમસ્કૃતમ કહ્યો છે.
એટલે કે બધા આશ્રમો માટે વંદનીય.
હા, એ એક આદર્શ સામાજિક વ્યવસ્થાનો નમૂનો છે.
તો અત્યાર સુધી આપણે જોયું કે ભગવાન જ્ઞાન, તપસ્યા અને સમાજ વ્યવસ્થાના રૂપમાં આવ્યા. પણ જ્યારે બ્રહ્માંડ પર ભૌતિક સંકટ આવ્યું, ત્યારે તેમનું રૂપ બદલાયું અને તેમણે વધુ શક્તિશાળી અને ક્યારેક પશુ સ્વરૂપ પણ ધારણ કર્યા, જે આપણને મત્સ્ય અને કુર્મ અવતારમાં જોવા મળે છે.
હા, અહીંથી કથાઓ વધુ નાટકીય બને છે.
મત્સ્ય અવતારમાં ભગવાને વૈવસ્વત મનુને મહાપ્રલયથી બચાવ્યા, જેનાથી જીવસૃષ્ટિનું બીજ સચવાયું. અને કૂર્મ અવતારમાં સમુદ્ર મંથન જેવી વિરાટ ઘટનામાં એમણે પોતાની પીઠ પર મંદરાચલ પર્વતને ધારણ કરીને આધાર બન્યા. આ બંને અવતાર સંરક્ષક તરીકેની ભૂમિકા ભજવે છે.
અને સમુદ્ર મંથનમાંથી જ ધન્વંતરી અને મોહિની અવતાર પ્રગટ થયા. એક જ ઘટના સાથે જોડાયેલા બે અવતાર, અને બંને કેટલા અલગ!
હમ.
એક સ્વાસ્થ્યના દેવતા અને બીજા માયાનું સ્વરૂપ.
આ દૈવી યોજનાની જટિલતા દર્શાવે છે. ધન્વંતરી અમૃત લઈને આવે છે, જે એક સકારાત્મક શક્તિ છે, પણ એ અમૃત અસુરોના હાથમાં ન જાય માટે
મોહિનીનું રૂપ લેવું પડે છે.
બરાબર, જે એક પ્રકારની માયા કે છળનો ઉપયોગ કરે છે. આ બતાવે છે કે સારા પરિણામ માટે ક્યારેક સીધા રસ્તા કામ નથી આવતા.
આ કથા હંમેશા મને વિચારવા પર મજબૂર કરે છે કે સત્યની જીત માટે છળનો ઉપયોગ કરવો કેટલો યોગ્ય છે. Bhagavatam આ બાબતે શું કહે છે?
Bhagavatam તેને નૈતિકતાના સંકુચિત દૃષ્ટિકોણથી નથી જોતું. એ તેને લીલા તરીકે જુએ છે. અહીં હેતુ મહત્વનો છે.
અચ્છા.
જો હેતુ દેવોનું રક્ષણ અને બ્રહ્માંડનું સંતુલન જાળવવાનો હોય, તો મોહિનીનું રૂપ એ ધર્મની સ્થાપના માટેનું એક સાધન માત્ર છે.
અને પછી આવે છે નૃસિંહ અને વામન અવતાર. અહીં તો ભગવાનનું રૂપ અત્યંત ઉગ્ર અને નિર્ણાયક છે. નૃસિંહ અવતારનું વર્ણન તો ખૂબ જ આક્રમક છે. શ્લોકમાં કહ્યું છે કે તેમણે પોતાના નખથી જ હિરણ્યકશિપુની છાતી ચીરી નાખી.
હા, અને તે માટે દદાર કરજૈર વક્ષસી જેવો સચોટ અને શક્તિશાળી શબ્દ વપરાયો છે. નૃસિંહ અવતાર એ સંદેશ આપે છે કે ભક્તની રક્ષા માટે ભગવાન કોઈ પણ વરદાન કે નિયમથી બંધાયેલા નથી. હિરણ્યકશિપુને વરદાન હતું કે તે દિવસે કે રાત્રે, ઘરમાં કે બહાર, મનુષ્ય કે પશુથી નહીં મરે. ભગવાને એ બધી શરતોનું પાલન કરીને પણ તેનો અંત આણ્યો.
તે દૈવી ન્યાયનું પ્રતીક છે.
બિલકુલ.
યાદી હજુ આગળ વધે છે. સોળમા પરશુરામ, જેમણે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિય વિહીન કરી. મને એ વાતની નવાઈ લાગે છે કે પરશુરામ, જેમને આટલા ક્રોધિત બતાવાયા છે, તે પણ ભગવાનનો અવતાર છે. સામાન્ય રીતે તો આપણે ભગવાનને શાંત અને દયાળુ માનીએ છીએ. આ વિરોધાભાસને કેવી રીતે સમજવો?
આ એક ઉત્તમ પ્રશ્ન છે. પરશુરામનો અવતાર દૈવી ક્રોધનું પ્રતીક છે. જ્યારે શાસક વર્ગ એટલે કે ક્ષત્રિયો ભ્રષ્ટ અને અત્યાચારી બની જાય, ત્યારે સમાજમાં સંતુલન લાવવા માટે આવી કઠોર કાર્યવાહી જરૂરી બને છે.
હમ.
આ અવતાર બતાવે છે કે દયાની જેમ ક્રોધ પણ જો ધર્મના રક્ષણ માટે હોય તો તે દૈવી હોઈ શકે છે. તે આપણને ભગવાનના એક અલગ પાસાનો પરિચય કરાવે છે.
અને ત્યાર પછી વ્યાસદેવ, જેમણે વેદોને વિભાજિત કર્યા. આ તો એકદમ અલગ પ્રકારનું કાર્ય છે. કોઈ યુદ્ધ નહીં, કોઈ ચમત્કાર નહીં, પણ જ્ઞાનનું વ્યવસ્થાપન.
અને તે કદાચ કળિયુગ માટે સૌથી મહત્વપૂર્ણ કાર્યોમાંનું એક છે. વ્યાસદેવે જોયું કે ભવિષ્યમાં લોકોની બુદ્ધિ અને યાદશક્તિ ઓછી થશે. શ્લોકમાં એમના માટે અલ્પમેધસઃ શબ્દ છે.
અલ્પમેધસઃ.
હા, એમના માટે વિશાળ વેદરાશિને સમજવી મુશ્કેલ બનશે, એટલે એમણે વેદોનું વિભાજન કર્યું અને મહાભારત પુરાણોની રચના કરી. વ્યાસદેવનો અવતાર એક દૈવી સંપાદક કે એક જ્ઞાન પ્રસારકનો છે.
પણ શ્લોકોમાં તેમને ખૂબ જ સંક્ષિપ્તમાં વર્ણવ્યા છે.
હા, અહીં વર્ણન સંક્ષિપ્ત છે, કારણ કે આ અધ્યાયનો હેતુ કથા કહેવાનો નથી. એનો હેતુ એક મોટો દાર્શનિક મુદ્દો સ્થાપિત કરવાનો છે, જેના પર આપણે હમણાં આવીશું.
બરાબર.
પણ એ પહેલા ભવિષ્યના અવતારોની વાત પણ નોંધનીય છે.
હા, બુદ્ધ અને કલ્કી. કળિયુગની શરૂઆતમાં બુદ્ધ અને અંતમાં કલ્કી. આ ભવિષ્યવાણી શું દર્શાવે છે?
તે દર્શાવે છે કે દૈવી યોજના સમયના બંધનમાં નથી. તે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેયમાં કાર્યરત છે. જ્યારે પણ સમાજમાં અધર્મ ચરમસીમાએ પહોંચશે, ત્યારે ધર્મની પુનઃસ્થાપના માટે ભગવાન પ્રગટ થશે. આ એક આશાનો સંદેશ છે.
આટલી લાંબી અને વિવિધતાસભર યાદી પછી છવ્વીસમો શ્લોક એકદમ આશ્ચર્યજનક વાત કહે છે. એ કહે છે કે ભગવાનના અવતારો તો અસંખ્ય છે, જેમ સરોવરમાંથી હજારો નદીઓ નીકળે છે. અવતારા હિય અસંખ્યયા હરેહ. એનો અર્થ કે આ બાવીસ ચોવીસ નામ તો માત્ર ઉદાહરણ છે.
બરાબર. અને આ જ વાત આપણને આ અધ્યાયના ક્લાઇમેક્સ પર લાવે છે. આખી યાદી રજૂ કર્યા પછી લેખક જાણે પડદો ઉઠાવે છે અને મુખ્ય સત્ય પ્રગટ કરે છે અઠ્ઠાવીસમા શ્લોકમાં.
એક મિનિટ, તો તમે એમ કહી રહ્યા છો કે આ આખી વીસથી વધુ અવતારોની યાદી ફક્ત એક મોટા ક્લાઇમેક્સ માટેનું બિલ્ડઅપ હતું?
બિલકુલ. અને એ શ્લોક છે, એતે ચાંશકલાહ પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
હા, જેનો અર્થ છે ઉપર ગણાવેલા આ બધા અવતારો તે પરમ પુરુષના અંશ અથવા કળા છે, પરંતુ શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન છે.
ઓ હા, આ તો આખા અધ્યાયનો અર્થ જ બદલી નાખે છે. આ માત્ર અવતારોની ગણતરી નથી, પણ એક અધિકૃત ઘોષણા છે કે બીજા બધા અવતારો એ પરમ તત્વના વિસ્તરણ છે, જ્યારે કૃષ્ણ એ મૂળ સ્ત્રોત છે.
તમે એકદમ સાચું સમજ્યા. આ શ્લોક ભાગવત પુરાણનો પાયાનો સિદ્ધાંત છે. તે કહે છે કે બીજા અવતારો કોઈ ચોક્કસ હેતુ માટે ચોક્કસ શક્તિ સાથે પ્રગટ થાય છે, પણ કૃષ્ણ પૂર્ણ અવતાર છે.
જ્યારે શ્લોક આગળ કહે છે કે બધા અવતારો દરેક યુગમાં અસુરોથી પીડિત લોકોનું કલ્યાણ કરે છે, ત્યારે તે બધાની ભૂમિકાને સ્વીકારે છે, પણ કૃષ્ણને કેન્દ્રમાં સ્થાપિત કરે છે.
તો આ આખી ચર્ચાનો સાર એ થયો કે દૈવી શક્તિ બ્રહ્માંડની વ્યવસ્થા જાળવવા માટે અસંખ્ય રૂપોમાં પ્રગટ થાય છે. દરેક રૂપનો પોતાનો સમય, હેતુ અને કાર્યક્ષેત્ર છે. પણ આ બધી અભિવ્યક્તિઓનો મૂળ સ્ત્રોત એક જ છે, જેને આ ગ્રંથ શ્રી કૃષ્ણ તરીકે ઓળખાવે છે.
બિલકુલ. અને આ જ્ઞાન ફક્ત બૌદ્ધિક સમજ માટે નથી. શ્લોક કહે છે કે જે વ્યક્તિ સવાર સાંજ ભક્તિપૂર્વક આ દિવ્ય જન્મ કર્મોનું સ્મરણ કરે છે, તે જીવનના બધા દુઃખોમાંથી મુક્ત થઈ જાય છે.
અહીં જ્ઞાનને મુક્તિ સાથે જોડવામાં આવ્યું છે. આ જ્ઞાન ખરેખર પરિવર્તનકારી છે.
એક ખૂબ જ ગહન વિચાર સાથે સમાપ્ત થાય છે. સાડત્રીસમો શ્લોક ભગવાનની આ બધી લીલાઓની તુલના એક અભિનેતાના અભિનય સાથે કરે છે. તેના માટે શબ્દ છે નટચર્યામ, એટલે કે નટનું કાર્ય.
નટનું કાર્ય.
અભિનેતાનું કાર્ય.
હા.
જેમ એક અભિનેતા મંચ પર જુદી જુદી ભૂમિકાઓ ભજવે છે, પણ વાસ્તવમાં તે એ પાત્રોથી અલગ હોય છે, તેમ ભગવાન પણ આ સૃષ્ટિના મંચ પર અનેક નામ અને રૂપ ધારણ કરીને લીલા કરે છે, અને સામાન્ય બુદ્ધિવાળો માણસ આ અભિનય પાછળના વાસ્તવિક હેતુને સમજી શકતો નથી.
આ સાંભળનાર માટે એક પ્રશ્ન મૂકી જાય છે: જો આ દિવ્ય ક્રિયાઓ એક નાટક જેવી હોય, તો તેમાં એક પાત્ર તરીકે આપણી ભૂમિકા શું છે અને આપણે મંચ પર દેખાતા અભિનયની પાછળ રહેલા નિર્દેશકના સાચા ઈરાદાને કેવી રીતે સમજી શકીએ?